હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના આવેલી છે. અપાત્ર ઉમેદવારોની અપાત્રતાના કારણ સહિતની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, આયોગ દ્વારા પ્રસિદ્ધ ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ હસ્તકની મદદનીશ ઇજનેર યાંત્રિક વર્ગ 2 જાહેરાત ક્રમાંક 235 2024-25 દિવ્યાંગો માટે ખાસ ભરતી ઝુંબેશ અન્વયે તારીખ 28/2/2025થી 15/3/2025 સુધી ઉમેદવારો પાસેથી ઓનલાઈન આવેદનપત્ર મંગાવવામાં આવેલા હતા. ત્યારબાદ સદર જાહેરાતમાં નોંધાયેલ ઉમેદવારોને 9/5/2025થી 19/5/2025 સુધીમાં અરજી ચકાસણી માટે જરૂરી ઓનલાઈન પ્રમાણપત્રો અપલોડ કરવામાં જણાવવામાં આવેલ હતું. જે અન્વયે મિત્રો, નોંધાયેલ કુલ 69 ઉમેદવારો નોંધાયા હતા. ઉમેદવારોની અરજી ચકાસણીના અંતે પ્રાથમિક કસોટી તથા આગળના તબક્કા માટે અપાત્ર ઉમેદવારોના કારણો સહિતની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. તો જે ઉમેદવારોએ ફોર્મ ભરેલા હોય તેમણે અચૂક જોઈ લેવું. મહત્વપૂર્ણ નોંધ આપવામાં આવેલી છે. અપાત્ર ઉમેદવારોની યાદી જાહેર કર્યા બાદ આયોગ દ્વારા કોઈપણ ઉમેદવારના પ્રમાણપત્રો સ્વીકારવામાં આવશે નહીં અને અપાત્ર ઉમેદવાર આ બાબતે જો કોઈ રજૂઆત કરવા માંગતા હોય તો તેમણે યાદી પ્રસિદ્ધ થયાના દિવસ 7 કામકાજના દિવસોમાં આયોગને રૂબરૂ લેખિતમાં રજૂઆત કરવાની રહેશે. ત્યારબાદ કરવામાં આવેલી કોઈપણ રજૂઆત ધ્યાને લેવાશે નહીં. તો ખાસ મિત્રો, જે દિવ્યાંગ ઉમેદવારોએ આમાં એપ્લાય કરેલું હોય અને તેમનું ઉમેદવારી રદ થયેલી હોય તેમણે 7 દિવસોમાં આયોગને રૂબરૂ અથવા લેખિતમાં રજૂઆત કરવાની રહેશે. તારીખ 19/8/2025ના રોજ આવેલી આ મહત્વપૂર્ણ અપડેટ છે. તો તમામ લાગુ પડતું હોય તે ઉમેદવારોએ અચૂક ધ્યાનમાં લેવી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.